The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના ladies wing દ્વારા શુક્રવારે પ્લેટિનિયમ હોલ, સરસાણા, surat ખાતે ઉજ્જવળ ભવિષ્ય માટે મહિલા સશક્તિકરણની થીમ પર નેશનલ વુમન કોન્ક્લેવ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે ઇન્ડિયન ટેલિવિઝન અને બોલિવૂડ અભિનેત્રી અપરા મહેતાએ સુરતના મહિલા ઉદ્યોગ સાહસિકોને મહત્વનું માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત વક્તા તરીકે એક્ટર અને હેલ્થ કોચ સપના વ્યાસ, પ્રથમ ટ્રાન્સજેન્ડર બિઝનેસ વુમન રાજવી જાન અને સામાજિક કાર્યકર્તા સ્મિતા દેસાઈએ મહિલા સશક્તિકરણ પર પોતપોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. The southern Gujarat chamber of કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયાએ સ્વાગત પ્રવચન કર્યું. તેમણે જણાવ્યું કે ભારતની કુલ વસ્તીમાંથી મહિલાઓ 48% છે, જ્યારે વૈશ્વિક સ્તરે મહિલા વર્કફોર્સ સહભાગિતા રેશિયો 47% છે. ભારતમાં મહિલા વર્કફોર્સ રેશિયો એનાથી નીચે છે અને મહિલાઓને અર્થપૂર્ણ રોજગાર પ્રદાન કરવામાં સતત સુધારો થઈ રહ્યો છે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા મહિલા સશક્તિકરણની દિશામાં ઘણા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. મહિલા ઉદ્યોગોમાં સાહસિકતા કરી શકે તે હેતુથી તેઓને વિવિધ યોજના અંતર્ગત કોલેટરલ ફ્રી લોનની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સિવાય પીએમઈજીપી યોજના છે અને આ યોજના હેઠળ મહિલાઓની આગેવાની હેઠળના સાહસોને મેન્યુફેક્ચરિંગ સેક્ટર માટે રૂપિયા 50 લાખની લોન મળે છે અને તેના પર સબસિડી પણ આપે છે. વધુમાં તેમણે જણાવ્યું કે ભારત એ લક્ષ્મી, સરસ્વતી અને દુર્ગાના રૂપમાં નારી શક્તિની ભૂમિ છે અને અહીં સ્ત્રી દૈવી શક્તિના ઘણા બધા અભિવ્યક્તિઓ છે. આજે આપણે બધાએ સંકલ્પ લેવો જોઈએ કે આ પ્લેટફોર્મ દ્વારા આપણે બધાએ વધુને વધુ મહિલાઓની આગેવાની હેઠળના ઉદ્યોગના નિર્માણમાં યોગદાન આપવું જોઈએ. આ દાયકાના અંત સુધી તેને વૈશ્વિક સરેરાશ 45%ની બરાબરી પર પહોંચાડવું જોઈએ. ઇન્ડિયન ટેલિવિઝન અને બોલિવૂડ અભિનેત્રી અપરા મહેતાએ જણાવ્યું કે મહિલાઓના સશક્તિકરણની જરૂર દેશના અનેક ભાગોમાં હજુ પણ છે. અનેક એવા રાજ્યો છે જ્યાં મહિલાઓના હાલના સમયમાં પણ પછાત માનસિકતાથી પીડિત છે. સમાજમાં દીકરી, દીકરા અને સ્ત્રી પુરુષમાં રહેલી અસમાનતા દૂર કરવાની જરૂર છે. મહિલાઓને શિક્ષિત થવાની સાથે જ સશક્ત થવાની પણ જરૂર છે. એક્ટર અને હેલ્થ કોચ સપના વ્યાસે હેલ્થની ટિપ્સ આપતા જણાવ્યું કે જે ફૂડની એક્સપાયરી ડેટ વધુ સમયની હોય તેવું ફૂડ શરીર માટે હાનિકારક હોય છે. આથી શક્ય હોય તો ઘરનો જ ખોરાક લેવો જોઈએ. રોજ ઓછામાં ઓછા 40 મિનિટ ચાલવું જોઈએ. આહારમાં લેવામાં આવતી દરેક વસ્તુનું મર્યાદામાં સેવન કરવામાં આવે તો આરોગ્ય સંબંધિત વધુ સમસ્યા ઊભી થતી નથી. ગુજરાતની પ્રથમ ટ્રાન્સજેન્ડર બિઝનેસ વુમન રાજવી જાને પોતાના જીવનના સંઘર્ષને યાદ કરતા જણાવ્યું હતું કે જીવનમાં શિક્ષણ ખૂબ જ મહત્વનું હોય છે. શિક્ષણ થકી તમે નવા આયામો હાંસિલ કરી શકો છો. જીવનમાં દરેક વ્યક્તિને મદદરૂપ થવાની ભાવના અને તેના માટે કરેલા પ્રયત્નોનું ફળ ઈશ્વર આપે જ છે. જ્યારે સમાજ ટ્રાન્સજેન્ડરને તેનાથી વિભિન્ન ભાગ નહીં માનશે ત્યારે જ ટ્રાન્સજેન્ડરને સન્માન અને તમામ અધિકારો પ્રાપ્ત થશે. સામાજિક કાર્યકર્તા અને નિવૃત્ત શિક્ષિકા સ્મિતા દેસાઈએ રામાયણમાં સીતા અને ઉર્મિલાના ત્યાગ અને સમર્પણનું ઉદાહરણ આપીને સ્ત્રી શક્તિ વિશે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે સમાજમાં રહેલી શ્રીમંતાઈ અને ગરીબીમાંની અસમાનતા અને સમાજમાં રહેલી દીકરી કરતા દીકરાને વધુ ભણાવવાની માનસિકતા દૂર કરવાની જરૂર છે. વ્યક્તિએ તેના કાર્યો થકી સમાજ માટે પ્રેરણામૂર્તિ બનવું જોઈએ. The southern Gujarat chamber of કોમર્સના ઉપપ્રમુખ વિજય મેવાવાલા, તત્કાલીન પૂર્વ પ્રમુખ હિમાંશુ બોડાવાલા, માનદ મંત્રી નિખિલ મદ્રાસી, અને મહિલા સાહસિકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ચેમ્બર ઓફ કોમર્સના લેડીઝ વિંગના એડવાઇઝર રોમા પટેલ અને સેક્રેટરી પ્લવનમી દવેએ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. લેડીઝ વિંગના ચેરપર્સન મનીષા બોડાવાલાએ કાર્યક્રમની રૂપરેખા આપી હતી, જ્યારે વાઇસ ચેરપર્સન ગીતા વઘાસિયાએ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વેનો આભાર માન્યો હતો. તો ચેમ્બર ઓફ કોમર્સના ગ્રુપ ચેરપર્સન ડોક્ટર વંદના ભટ્ટાચાર્ય તથા લેડીઝ વિંગના સભ્યો મયુરી મેવાવાલા, કૃતિકા શાહ અને નમ્રતા દેસાઈએ વક્તાઓનો પરિચય આપ્યો હતો. ચારેય વક્તાઓએ મહિલા સાહસિકોના વિવિધ સવાલોના સંતોષકારક જવાબ આપ્યા હતા અને ત્યારબાદ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. ફરુખભાઈ કેરસી રૂવાલા, દસ્તુર કુમાર બાવાજી અને અમિત શાહ, ફરુખભાઈ રૂવાલા, માયા કુમાર, Janadesh news, Surat.